હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેળા મેથીના થેપલા. તો કેળા મેથીના થેપલા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ આપણે એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે ને આ ઝીણી મેથી આવે ને એ લીધી છે બે નંગ, બે જુડી, ને એને આવી રીતે ધોઈને આવી ઝીણી ઝીણી કટ કરી દેવાની. ને એક કેળું લીધું છે. જો તમારા નાના કેળા હોય ને તો બે લેવાના, આ મોટું ને થોડુંક સરખું છે એટલે મેં એક જ લીધું છે. ને આપણે થોડાક ધાણા લેશું. પહેલાં બધું આમાં નાખી દેવાનું. ધાણા થોડાક વધારે લેવાના, ધાણાનો ટેસ્ટ બહુ સારો લાગે આમાં થેપલામાં. મેથી પણ એમાં મિક્સ કરી દેવાની. બે ચમચી આપણે મરચું લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર ને અડધી ચમચી ગરમ મસાલો, ટેસ્ટ મુજબ મીઠું. થોડાક આપણે તલ લઈશું, તલ સારા લાગે, કેળા છે ને એટલે. કેળું આપણે આવી રીતે પહેલાં નાના નાના ટુકડા કરી લઈશું આવી રીતે. તમને એવી રીતે ન ફાવે તો તમે ખમણીને પણ નાખી શકો. એક ચમચો ભરીને ચણાનો લોટ નાખશું. એક મોટી ચમચી આપણે તેલ નાખશું. એક ચમચો ભરીને આપણે દહીં નાખશું. કેળા, મેથી અને દહીં ને બધું નાખશું ને એટલે ખાટા ને મીઠા ને એવા થાય ને દહીંથી એકદમ પોચા ને સ્મૂથ થાય મસ્ત. હવે આ બધું પહેલાં મસળી લેવાનું, પછી આપણે જોઈએ એ પ્રમાણે આવી રીતે મેથી, કેળા આવી રીતે મિક્સ કરી દેવાનું. કેળું જરાય આખું રહેવું ન જોઈએ, એવી રીતના મિક્સ કરી દેવાનું. આપણે મેથીની ધોઈને લીધેલી છે ને એટલે એનાથી જ લોટ બંધાઈ જાય. પછી તમારે જોઈએ તો થોડું પાણી નાખવું પડશે.
મોણ નાખ્યું હોય આપણે ને કેળું હોય ને એનાથી બાઇડિંગ આવી જાય કેળાથી. ને દહીં આપણે જરૂર જ નહીં પડે આમાં પાણી નાખવાની. આમ બધું મસળતું જવાનું, લોટ બાંધતું જવાનું. બંધાઈ ગયો આપણો લોટ. જો પાણીનું એક ટીપું પણ નથી નાખ્યું આપણે. મેથીની ધોઈને બધું લીધું ખાલી આપણે. થોડુંક તેલ લઈ અને પહેલાં કેરવી લેવાનું. કેળા હોય ને એટલે થોડાક ચિકાસ પડતા હોય કેળા. હવે આપણે આમ તેલ નાખીને મસ્ત કેળવી લેવાનું ને આવી રીતે બાંધી અને આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું એને ઢાંકીને, એટલે મસ્ત મસાલો બધો એમાં ચડી જાય. હવે આપણે પેનને ગરમ કરી લેશું ને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી દીધો છે આપણે. મસ્ત જાવો સ્મૂથ થઈ જવો જોઈએ, એકદમ આમ સ્મૂથ ને આમ શાઇનિંગ વાળો. હવે આપણે એના thepla બનાવી લઈશું. નાના મોટા જેવડા તમારે બનાવવા એવડા બનાવી શકો. અત્યારે આપણે મીડિયમ બનાવશું. અટામણ લઈને આમ વણી લેવાનું. મસ્ત થેપલું આપણું બનાઈ ગયું છે. તવી પણ આપણી ગરમ થઈ ગઈ છે. હવે આપણે શેકી લેશું. થોડીક તેલવાળી કરી લેવાની. બીજી બાજુ આપણે પલટાવી લીધા છે અને ધીમા ગેસે એને શેકવાના. હવે આપણે તેલ નાખશું અને બંને બાજુ શેકી લેશું એવી રીતે મસ્ત.
આ thepla ગરમ ગરમ તો બહુ જ મસ્ત લાગે. હવે એને આપણે કાઢી લઈશું. બીજું પણ એવી જ રીતે શેકી લઈશું. આ છે આપણા કેળા મેથીના થેપલા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.